આ દ્રશ્ય છે રાજકોટ મોરબી રોડ પરના. આપણે આ વિડીયોઝ જોઈએ તો આપણને એવું થાય કે આ લોકો આટલા ઉગ્ર કેમ બની ગયા છે અને આટલો બધો ઝઘડો કરી અને રસ્તા કેમ ચક્કાજામ કરી દીધા છે? તો વાત એવી છે કે ત્યાં એક કરુણ અકસ્માત સર્જાયો. બેફામ ગતિએ આવતા એક ડમ્પરે 8 વર્ષના માસૂમ બાળકને કમકમાટી ભર્યું મોત આપ્યું. આ ઘટના બાદ બાળકના પરિવારજનો ત્યાં સ્થાનિક લોકો સાથે રોષે ભરાયા, ત્યાં ચક્કાજામ કરી દીધા અને જે આખી ઘટના બની છે એ સાંભળ્યા પછી આપણા પણ રૂવાણા ઊભા થઈ જાય. આખી ઘટના શું હતી તો છોકરાનું નામ એ જગદીશ હતું. 8 વર્ષનો એ બાળક હતો. પોતાના પિતા અને એના મોટા ભાઈ સાથે દવાખાને જઈ રહ્યા હતા. જગદીશને તાવ આવ્યો હતો એટલે પિતા એને દવાખાને લઈ જઈ રહ્યા હતા, ત્યારે જ એ પૂરપાટ ઝડપે એક ડમ્પર આવ્યું. ડમ્પરે ટક્કર મારી. અકસ્માતમાં મોટા ભાઈનો આબાદ બચાવ થઈ ગયો, પરંતુ કમનસીબે 8 વર્ષના જગદીશને ડમ્પરે કચડી નાખ્યો. આ કરુણ દ્રશ્ય એના પિતાએ પોતાની નજરે જોયા. પોતાના બાળકની એ હાલત એના પિતાએ પોતાની નજરે જોઈ અને અત્યારે એમનો જે આક્રંદ છે, એ જે શબ્દો કહી રહ્યા છે એ આપણા રૂવાણા ઊભા કરી દે. એમના પિતાએ એવું કહ્યું કે મેં મારી નજરે મારા દીકરાને ગુમાવ્યો છે. અત્યારે તંત્ર મને ન્યાય આપે, બેફામ ડમ્પર ચાલક જે છે એને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અપીલ પિતાએ કરી છે. અકસ્માત સર્જી અને એ જે ડમ્પર ચાલક હતો એને ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ સ્થાનિક લોકોએ એને પકડી પાડ્યો અને પછી પકડીને માર્યો અને પછી જ્યારે પોલીસ ત્યાં આવી, પોલીસના હવાલે કરી દીધો. ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી પણ પોલીસે હાથ ધરી છે, પરંતુ પ્રશ્ન એ થાય છે કે આ ડમ્પર ચાલકો ક્યારે અટકશે? એટલે જ્યાં ભારે વાહનોની મનાઈ છે ત્યાં પણ આવી રીતના પૂરપાટે ભારે વાહનો ચાલતા હોય છે. સ્થાનિક લોકો આનાથી ખૂબ ગભરાયેલા હોય છે. પહેલાં ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે, સાથે ત્યાંથી જે પ્રતિક્રિયાઓ આવી છે તે સાંભળીએ.
ગુજરાતમાં ડમ્પર ચાલકો જે રીતના બેફામ બન્યા છે અને આ બધું જ કર્યા પછી જે રીતના એ હિટ એન્ડ રન કરી અને ભાગી જતા હોય છે, એની સામે કંઈક કડક કાર્યવાહી થવી જોઈએ. કારણ કે બહુ જ બધી ઘટનાઓમાં એવું થાય છે કે નાના વાહનોમાં જેટલા પણ લોકો જતા હોય છે એ લોકોને ડર તો હોય છે કે મારી પાછળ કોઈ મોટું વાહન આવે છે કે ડમ્પર ચાલક આવે છે, મને ઉડાડીને ના જતું રહે. કારણ કે એ માત્ર એને અડાડશે પણ ખરી, જો અકસ્માત થશે અને એ ડમ્પર અડી પણ જશે તો પણ સામેવાળાને ખૂબ નુકસાન થતું હોય છે. એ ભારે વાહનો અને એના જે નિયમો છે એને થોડા કડક બનાવવામાં આવે, આવા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે એ આશા સાથે નમસ્કાર.